આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ચૈત્રી નવરાત્રિમાં ધરમપુરનું ખાંડા ગામ બનશે રામમય. વિશ્વ વિભૂતિ શ્રી રામ કથાકાર મોરારી બાપુની ધરમપુરના ખાંડા ગામે શ્રી રામકથાનું થશે ભવ્ય આયોજન. રામકથાને સફળ બનાવવા તડામાર તૈયારીઓ શરૂ થઈ છે. કથા સ્થળને ગાયના છાણ દ્વારા લીપવામાં આવ્યું છે. આગામી તારીખ 9/4/2024થી તારીખ 17/4/2024 સુધી ધરમપુરના અંતરિયાળ એવા ખાંડા ગામે જાણીતા કથાકાર મોરારી બાપુની સંગીતમય વાણીમાં શ્રી રામકથાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના લોકોની સમિતિ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. મોરારી બાપુની કથામાં આસપાસના અનેક ગામોના લોકો અને અનેક શહેરોથી લોકો કથાનું શ્રવણ કરવા માટે આવશે. તેઓને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી રહી છે. ખાસ કરીને બાપુની કથામાં પ્રથમવાર એવું થઈ રહ્યું છે કે કથા સ્થળ એટલે કે જે સ્થળ ઉપર આ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે એ સ્થળને ગાય માતાના છાણથી પવિત્ર કરવા એટલે કે સમગ્ર કથા સ્થળને ગાય માતાના છાણથી લીપવામાં આવ્યું છે. આમ પણ હિન્દુ ધર્મમાં ગૌ માતાનું મહત્ત્વ અનેરું છે, જ્યાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોવાનું માનવામાં આવે છે, જેને અનુલક્ષીને સમગ્ર ભૂમિ પવિત્ર બને એવા હેતુથી ગ્રામજનો અને એમાં પણ ખાસ કરીને મહિલાઓ દ્વારા કથા સ્થળ ઉપર ગાયના છાણથી લીપણ કરવામાં આવ્યું છે અને તેને પવિત્ર કરવામાં આવ્યું છે. સાથે જ કથાના દિવસો દરમિયાન આવનારા લોકો માટે ભોજનની પણ વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે. ભૂતકાળમાં જ્યારે મોરારી બાપુ સમૂહ લગ્નમાં પધાર્યા હતા તે સમયે ગુજરાતના રાજ્યપાલે પણ ત્યાં હાજરી આપી હતી અને એ સમયે બાપુએ અંતરિયાળ વિસ્તારમાં કથા કરવાનો સંકલ્પ કર્યો હતો અને એ મનોરથ હવે ચૈત્રી નવરાત્રિમાં પૂર્ણ થશે. પ્રથમ દિવસે એટલે કે ચૈત્રી નવરાત્રિના પહેલા દિવસે તારીખ 9/4/2024ના રોજ સાંજે 4 વાગ્યાથી કથા શરૂ થશે, જ્યારે બીજા દિવસથી એટલે કે તારીખ 10/4/2024થી સવારે 10 વાગ્યાથી કથાનો સમય રહેશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંપૂર્ણ તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
હું ડૉક્ટર પ્રજ્ઞા કલાર્થી સ્વરાજ આશ્રમ બારડોલીમાં રહું છું અને અહીં ધરમપુરને આંગણે એક વિશેષ ઓબ્જેક્ટિવ લઈને આવી છું. પૂજ્ય શ્રી મોરારી બાપુ, જે સૌના પ્રિય મોરારી બાપુ છે, એમની કથા ધરમપુરના અંતરિયાળ પ્રદેશના આદિવાસી ક્ષેત્ર ખાંડા ગામે થવા જઈ રહી છે. આ એક અનોખું આયોજન છે. અત્યાર સુધી મોરારી બાપુની કથા આપણા એરિયામાં શહેરી વાતાવરણમાં થઈ છે, પણ બાપુને એવી ઈચ્છા થઈ કે મારે લોકો સુધી પહોંચવું જોઈએ, એટલે ખાંડા પ્રદેશ આપણે પસંદ કર્યો છે. આજુબાજુ 27થી 28 ગામડાઓ લાગે છે અને જો બહારથી પણ આવવું હોય, ધરમપુરથી આવવું હોય, વાંસદા તરફથી આવવું હોય, ચીખલી તરફથી આવવું હોય, તો પણ એની એપ્રોચેબિલિટી સારી છે અને છતાંય અંતરિયાળ ગામડું છે. એવી આશા છે કે આજુબાજુના પ્રદેશના ખૂબ લોકો આવશે. એ માટેની વિશેષ વ્યવસ્થા પણ અમે કરી રહ્યા છીએ. સ્વયંસેવકોનું જૂથ છે. મોરારી બાપુ એવું ઈચ્છે કે કથા સાંભળવા આવે એની સાથે બધા પ્રભુ પ્રસાદ લે, એટલે મોટા રસોડાનું પણ આયોજન થઈ રહ્યું છે. અને અમને એવું લાગે છે કે અમારા આજુબાજુના લોકોના, ગામના લોકોના, સૌ સેવકોના અને મીડિયાના સહકારથી આ મેસેજ ગામડે ગામડે પહોંચશે અને આ કથા લોકો સુધી, જન જન સુધી પહોંચે એવી અમે લોકો સૌ ભેગા થઈને પ્રયાસ કરી રહ્યા છે. પૂજ્ય બાપુ થોડા વર્ષો પહેલાં અહીં સમૂહ લગ્નમાં આમંત્રિત થયેલા, ત્યારે રાજ્યપાલ પણ હતા મુખ્ય આમંત્રિત તરીકે. અને ત્યારે બાપુને એવી ઈચ્છા થઈ કે હું સાધુ તરીકે શું આપી શકું, તો એક કથા આપીએ અને એ પણ ગામડામાં લોકોના રોટલા ખાવા માટે હું આવું, એ એમનો મનોરથ હતો. પછી થોડું કોરોના આવ્યું એટલે આ મનોરથ ચરિતાર્થ થવામાં થોડું લંબાઈ ગયું, પણ એ વસ્તુ હવે ચરિતાર્થ થવા જઈ રહી છે. ચૈત્રી નવરાત્રનો પવિત્ર દિવસ 9મી એપ્રિલથી 17મી એપ્રિલ ખાંડા ગામમાં રામકથાનું આયોજન છે. 9મીએ સાંજે કથા હશે અને એ સમય હશે 4 વાગ્યાથી અને 10મીથી સવારનો કથાનો સમય રહેશે 10થી 1. સૌ લોકો પધારે, આનો લાભ લે એવી અમે ખૂબ અંતરથી આખું જે રામાયણ તુલસીકૃત રામાયણ છે, એની ચોપાઈ છે, એ ગામડે ગામડે પહોંચે, પોઝિટિવ વિચારો ગામડે ગામડે પહોંચે અને પૂજ્ય બાપુ સૌ લોકો સાથે રહી શકે એ હેતુથી રામાયણ આયોજન કરનારા સૌ મિત્રો પ્રયાસ કરી રહ્યા છે.
ખાસ તો મોરારી બાપુનું નામ પડે એટલે એક વિશ્વ વિભૂતિ ગણાય અને અમારા વિસ્તારમાં આવે એ બહુ મોટી ઘટના છે, ઐતિહાસિક ઘટના કહી શકાય. અને એમાં પણ એક અંતરિયાળ ખાંદા ગામમાં આદિવાસી સમાજ માટે એમને જે કથાનો લાભ આપવા માટેની જે ભાવના દાખવી છે એ માટે આદિવાસી સમાજ પણ એમનો ઋણી રહેશે. અને ધરમપુર તાલુકો જ નહીં, વલસાડ જિલ્લો અને વલસાડ જિલ્લાના આસપાસના ગામો આ કથાનો લાભ લેવા આવે એવી અમે એમને આમંત્રિત કરીએ છીએ. અને આ કથાના આયોજનનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. ખાંદા ગામના લોકો સતત બાપુના આગમનની તૈયારીમાં વ્યસ્ત છે અને બીજા ઘણા બધા ગામના લોકો. અને કથાની સાથે એક ભોજનની વ્યવસ્થા પણ છે. આવવા જવાની વ્યવસ્થા માટે પણ આપણે ધરમપુર નગરપાલિકા અને અન્ય જે અહીંનો વહીવટીતંત્ર છે એમની સાથે આપણે વાતચીતો ચાલી રહી છે. તો ખૂબ મોટા પ્રમાણમાં લોકો આ કથાનો લાભ લે અને ખાસ તો ગામડાના છેવાડાના વ્યક્તિ, બાપુને એવું હતું કે આપણે છેક આદિવાસી સમાજના વ્યક્તિને કથાનો લાભ અપાવવો છે, તો અમારી પણ પોતે એક એવી ભાવના છે કે છેવાડાના વ્યક્તિ સુધી આ કથાનો લાભ પહોંચે. અને આ આપના માધ્યમથી એ જાહેરાત પણ કરીએ છીએ કે છેવાડાના લોકો પણ આ કથાનો લાભ લે અને આ ઐતિહાસિક ઘટનાના સાક્ષી બને.